તો રાજ્યમાં કાળઝાળ ગરમીનો કહેર હજી પણ 3 દિવસ સુધી રહેશે. રાજ્યમાં અંગ દજાડતી ગરમીને લઈને આગાહી કરવામાં આવી છે, સાથે જ રેડ એલર્ટ જાહેર થયું છે. રાજ્યના મોટાભાગના જિલ્લા અને શહેરોમાં તાપમાન 42 ડિગ્રીને પાર પહોંચ્યું છે. તો કચ્છમાં રેડ એલર્ટની સાથે સાથે લોકોને કામ વગર બહાર ન નીકળવાની પણ અપીલ કરવામાં આવી છે. કાળઝાળ ગરમીમાં 45.6 ડિગ્રી તાપમાનમાં શેકાયું કંડલા એરપોર્ટ. તો અમદાવાદમાં તાપમાનનો પારો 43 ડિગ્રીએ પહોંચતા લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તો આજે સૌરાષ્ટ્ર, પોરબંદર, રાજકોટ અને મોરબીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો સતત આ ગરમી વધી રહી છે અને ગરમીને લઈને અલર્ટ આપવામાં આવ્યું છે અને Zee 24 કલાક પણ આપને અપીલ કરી રહ્યું છે કે આવનારા 3 દિવસ જો આપને કોઈ પણ કામ ન હોય તો 1થી 4 બહાર ન નીકળવું જોઈએ. કઈ જગ્યા પર શું કહેવામાં આવ્યું છે, ગરમી ક્યાં અને તેની શું અસર જોવા મળશે? તો રેડ એલર્ટ ધરાવતા જિલ્લા, એમાં કચ્છનો સમાવેશ થાય છે. કચ્છમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ ઓરેન્જ એલર્ટ ધરાવતા જિલ્લાની જો વાત કરીએ તો રાજકોટ અને મોરબીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગની આગાહી છે, આગામી દિવસોમાં ગરમી વધી રહી છે અને એવા જિલ્લાઓ છે કે જ્યાં એલર્ટ આપવામાં આવ્યું છે. યલો એલર્ટ ક્યાં આપવામાં આવ્યું છે? તો મહેસાણા છે, પાટણ છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા, પોરબંદર અને જૂનાગઢમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે 1થી 4નો સમય અથવા તો 1થી 5નો સમય એવો હોય છે કે જ્યારે તાપ સખત પડતો હોય છે ને એ દરમિયાન બહાર ન નીકળવું જોઈએ. રેડ એલર્ટ ધરાવતો જિલ્લો કચ્છ છે. કચ્છમાં ગરમીનું પ્રમાણ સૌથી વધુ હશે અને કચ્છ જિલ્લો કે જે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટ ધરાવતા જિલ્લાની જો વાત કરવામાં આવે તો રાજકોટ અને મોરબીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ગરમી સતત વધી રહી છે. હવામાન વિભાગે 3 દિવસ અલગ અલગ જિલ્લાઓમાં એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, પોરબંદર અને જૂનાગઢ છે, આ જે જિલ્લાઓ છે ત્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને એ દરમિયાન લોકોએ બહાર ન નીકળવું જોઈએ. ગરમીનું પ્રમાણ પણ સખત વધુ રહેવાનું છે.